હવે આ વરસાદ પડી ગયો, વરસાદ શાંત થઈ ગયો, વરસાદ દેખાતો નથી, પરંતુ સાત દિવસ પછી પણ બનાસકાંઠાના કેટલાક ગામડા એવા છે કે જેની અંદર પાણી ઓસર્યા નથી. ગુજરાતમાં આ વખતે ધમધોકાર વરસાદ પડ્યો અને ઘણા બધા વિસ્તારો જે છે એને વરસાદે ધમરોળી નાખ્યો હતો. તમને ખ્યાલ હશે કે ગયા સપ્તાહની અંદર લગભગ સાતેક દિવસ પહેલાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં બહુ જબરજસ્ત વરસાદ પડ્યો હતો અને લગભગ સોળ ઇંચ જેટલો વરસાદ પડ્યો. હવે આ વરસાદ પડી ગયો, વરસાદ શાંત થઈ ગયો, વરસાદ દેખાતો નથી, પરંતુ સાત દિવસ પછી પણ બનાસકાંઠાના કેટલાક ગામડા એવા છે કે જેની અંદર પાણી ઓસર્યા નથી અને પાણી જવાનો કોઈ રસ્તો નથી. એને કારણે લોકોને એટલી બધી મુશ્કેલી પડી રહી છે કે રોગચાળો ફાટી નીકળવાનો ભય છે અને લોકો ઘરમાં ભોજન નથી બનાવી શકતા, કારણ કે ઘરની અંદર ઓલરેડી પાણી છે અને અનાજ બી સડી ગયું છે અને ઘણી બધી વસ્તુઓ ભીંજાઈ બધી વસ્તુઓ ભીંજાઈ ગઈ છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ. બનાસકાંઠાના થરાદ વાવ અને સુઈ ગામની અંદર વરસાદ ભારે જબરજસ્ત વરસાદ પડ્યો હતો અને લગભગ સોળ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. હજુ પણ ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં પાણી નથી ઓસર્યા. તો વાવનું એક કોડાવા કરીને ગામ છે, ત્યાંની સ્થિતિ બહુ જ ભયાનક છે. દિવ્ય ભાસ્કરે એનો એક અહેવાલ ત્યાંથી કર્યો છે અને એની અંદર જે સ્થિતિ બતાવવામાં આવી છે એમાં લગભગ ત્રણ હજાર લોકોની વસ્તી છે અને દોઢસો પરિવાર ત્યાં આગળ રહી છે, પણ જ્યારથી સાત દિવસથી હજુ પાણી ઓસર્યા નથી, કારણ કે પાણીને જવાનો કોઈ રસ્તો નથી. અને નવાઈની વાત એ છે કે બધી મોટી મોટી બુલ બુલડાંગ મોટી મોટી ડંફાસ મારતા અધિકારીઓ, નેતાઓ હજુ સુધી આ ગામડામાં પહોંચ્યા નથી એવો ગામના લોકોનો આરોપ છે. અને સાત દિવસથી પાણી નથી જતું એટલે તમે સમજી શકો કે પાણી કેટલું હદે દુર્ગંધ મારતું હશે. આવી દુર્ગંધવાળા વાતાવરણની અંદર એમ ઘણા બધા લોકોને રહેવાનો નોબત ઊભી થઈ છે. ઘણા બધા લોકોના ઘરની અંદર પાણી ભરાયેલા છે, હજુ પણ પાણી નથી નીકળ્યા, હજુ પણ પાણી એઝ it is છે અને પાણી ઘરમાં ભરાયા છે એટલે ઘર વખરી બગડી છે, અનાજ બગડી ગયું છે, તો લોકોને ભોજન કરવાની મુશ્કેલી ઊભી થઈ ગઈ છે. ઘણા બધા લોકોએ તો ઘર ઘર બંધ કરીને ખેતરોમાં રહેવાનું શરૂ કર્યું છે. ગામના લોકોનો આરોપ છે કે સ્થિતિ એટલી બધી ખરાબ છે કે રોગચાળો ફાટી નીકળવાનો ભય છે. અત્યારે રોગચાળો છે જ ઓલરેડી, એવું ગામના લોકો કહી રહ્યા છે.
અને તમે ગામની અંદર જઈને જુઓ તો એમ લાગે કે રીતસરની ગામના રસ્તા ઉપર જાણે નદી વહેતું વહેતી હોય એવું લાગે. લોકોને કામકાજ માટે કમર સમા જે પાણી છે એમાંથી ચાલીને જવું પડે છે, અથવા તો ગામના લોકો છે એ ટ્રેક્ટરનો ઉપયોગ કરીને ટ્રેક્ટરનો ઉપયોગ કરીને બહાર જતા હોય છે. ઘણા બધા પશુઓના પણ મોત થઈ ગયા છે, કારણ કે સોળ ઇંચ જેટલો વરસાદ પડ્યો અને ઘણા બધા પશુઓ પણ તણાઈ ગયા છે. આ ગામના સરપંચ સેંધા ચૌહાણે આ મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે અમે ટીડીઓ, ડીડીઓ, મામલતદાર બધાને રજૂઆત કરી કે આ ગામડાનું આ ગામનું જે પાણી છે એનો નિકાલ કરો, અમારે બહુ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, ટ્રેક્ટરમાં અવર જવર કરવી પડે છે, પરંતુ આજ સુધી ઘરોમાંથી પાણી નીકળ્યા નથી અને હજુ પણ જે રોડ પર જે છે પાણી એ પણ એમના એમ જ છે અને કોઈ હજુ સુધી અમને જોવા માટે આવ્યું નથી. તો કહેવાનો મતલબ એમ છે કે લોકો ગામડામાં બિચારાઓ કેવી સ્થિતિમાં રહે છે એ આ જે મગરમચ્છની ચામડીના અધિકારીઓને ખબર નથી હોતી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અધિકારીઓને ખબર નથી હોતી. તો દર્શક મિત્રો, આવી